પંખો તૂટી પડ્યો હતો જે વોર્ડ ચારમાં આ બનેલી ઘટનામાં દર્દીના સંબંધીની ઈજા પહોંચી છે તેમાં તબીબી તંત્ર દ્વારા પીઆઈયુ વિભાગને જાણ કરાઈ છે પીઆઈયુ ઇલેક્ટ્રિક વિભાગની પંખાની તપાસ માટેના આદેશ અપાયા છે જેમાં પુત્ર માટે માતા વર્ષાબેન વોર્ડમાં હાજર હતા જેમાં જિગ્નેશનું ધ્યાન રાખનારી માતા જ દર્દી બની ગયા છે પંખો પલંગ ઉપર સુતેલા દર્દીના માથા ઉપર પડતા તેમની ઈજા આવી હોવાથી તેમની સારવાર લેવાનો વારો આવ્યો છે સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં આવેલી જૂની બિલ્ડિંગના ચોથા માળે જે ચાર વોર્ડમાં પંખો તૂટી પડતા દર્દીના સગા ઉપર પડતા માથામાં સામાન્ય ઈજા પહોંચતા પોતે પણ દર્દી બની ગયા છે તબીબી તંત્ર દ્વારા પીઆઈયુ ઇલેક્ટ્રિક વિભાગને પંખાની તપાસ માટેના આદેશ આપતા કામગીરી શરૂ કરી દેવાઈ છે જો કે નવી સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદોથી ઘેરાયેલી રહેતી હોય છે ત્યારે વધુ એક બનાવ નવી સિવિલ હોસ્પિટલનો સામે આવ્યો છે નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગના ચોથા માળના જે ચાર વોર્ડમાં કડોદરાના પંચાવન વર્ષના વર્ષાબેન રમેશભાઈ રાઠોડના પુત્ર જીગ્નેશ ટીબીની બીમારીના કારણે સારવાર લઈ રહ્યા છે જીગ્નેશની સારસંભાળ માટે માતા વર્ષાબેન વોર્ડમાં હાજર હતા તે વખતે વર્ષાબેન ઉપર ચાલુ હવા ફેંકતો પંખો તૂટી પડ્યો હતો જેના પગલે વર્ષાબેનના માથાના ભાગે સામાન્ય ઇજા પહોંચતા સારવાર માટે એમરજન્સી વોર્ડમાં ખસેડવામાં આવ્યા હતા આ બનાવની જાણ સિવિલ તંત્રને થઈ હતી તો તબીબી તંત્ર દ્વારા પીઆઈયુ ઇલેક્ટ્રિક વિભાગને તમામ પંખાની તપાસ માટેનો આદેશ આપવામાં આવ્યો છે જેને લઈને હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને ચલથાણ ચલથાણમાં રહું છું નવા હળપતિવાસીમાં હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે ત્રણ મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો એના પર જરાક આરામ કરવા બેઠી હતી બેઠી હતી તો મને ઊંઘ આવી ગઈ સુઈ ગઈ તો ત્રણેક ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ મને વાયગો મને લોહી નીકળી ગયું